ધ્રૂજાવનારી ઠંડી વચ્ચે હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. કડકડતી ઠંડી વચ્ચે કમોસમી વરસાદની શક્યતા છે. 16 ડિસેમ્બર સુધી હવાનું જોર વધુ રહેશે. 2 દિવસ પછી મહત્તમ તાપમાન વધતા ઠંડીથી આંશિક રાહતની શક્યતા છે. ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં ઠંડીની સાથે કમોસમી વરસાદની પણ શક્યતા છે. બંગાળ ઉપસાગરમાં લો પ્રેશર બનતા વરસાદની શક્યતાઓ રહેલી છે. 26 ડિસેમ્બર પછી બંગાળના ઉપસાગરમાં બીજું લો પ્રેશર બનવાની પણ શક્યતા છે. બીજું લો પ્રેશર બનતા ગુજરાતના હવામાનમાં ફેરફાર થશે તેવી પણ શક્યતા. જાન્યુઆરીમાં ભારે પવનના તોફાનો અને કરા પડવાની શક્યતા રહેશે તેવું પણ જણાવાયું છે.
તારીખ 17થી ઊંચું તાપમાન એટલે મહત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેશે. જે ન્યૂનતમ તાપમાન છે, ઓછું તાપમાન, એ તો લગભગ ઉત્તર gujarat, મધ્ય ગુજરાતના ભાગોમાં 10 ડિગ્રી કે 12 ડિગ્રી કે તેથી નીચું રહેવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ 13-14 ડિગ્રી સેલ્સિયસ નીચું રહેવાની શક્યતા રહેશે. ગુજરાતના ઘણા ભાગોમાં ન્યૂનતમ તાપમાન 15, 16 કે 18 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહી શકે, પરંતુ મહત્તમ તાપમાન ગુજરાતના ઘણા ભાગોમાં લગભગ 26, 28થી કોઈ કોઈ ભાગમાં 31 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેતા દિવસે ગરમીનો અનુભવ થવાની શક્યતા રહેશે. તારીખ 26મી ડિસેમ્બર સુધી કોઈ મજબૂત પશ્ચિમી વિક્ષેપની હમણાં શક્યતા નથી અને લગભગ એ જ અરસામાં બંગાળના ઉપસાગરમાં એક બીજું લો પ્રેશર બનશે અને જેના કારણે ગુજરાતના હવામાનમાં ભારે ફેરફાર થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળવાયુ સાથે ક્યાંક છાંટા પડવાની પણ શક્યતા રહેશે. મધ્ય ગુજરાતનું હવામાન પણ પલટાશે. તારીખ 12થી 14માં વરસાદની શક્યતા છે, કારણ કે તેમાં એક લો પ્રેશર બને છે અને તારીખ 16થી 18માં પણ પશ્ચિમ બંગાળમાં અસર રહેશે, પણ અરબી સમુદ્રમાં તારીખ 14 આસપાસ લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને અરબ સાગરનું લો પ્રેશરનું વહન સોમાલિયા કે યમન તરફ જવાની શક્યતા રહેશે. જાન્યુઆરીમાં ભારે પવનના તોફાનો, નૈસર્ગિક ઉત્પાતો તેમજ કરા પડવા અને કમોસમી વરસાદ થવો, આવી બાબતો બનવાની શક્યતા છે. ખાસ કરીને આ જે વાતાવરણમાં મોટા બદલાવ છે એ ઉત્તરાયણ કે ઉત્તરાયણ પછી આવવાની શક્યતા રહેશે અને આ વખતે ગુજરાતમાં પણ વાદળવાયુ સાથે કેટલાક ભાગમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.